સુરતના નસકાણા વાલકઅબ્રામાં રિંગ રોડ ઉપર શુક્રવારે મોડી સાંજે અંદાજે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી નંબર નંબરના કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ડિવાઇડર કુદીને રોડની સામેની સાઇટ પહોંચી હતી કાર ચાલકે સામેથી આવતા એક પછી એક કુલ ચાર વાહનોને ઉડાવી વ્યક્તિઓને હેરફેર લીધા હતા આ અકસ્માતમાં તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા કરતાં માં છ હજાર પ્લસ માંથી એકનું ઘટના સ્થળ રહે એકનું હોસ્પિટલમાં મોત ઉઠ્યું હતું જયારે અન્ય એક ગંભીર રીતે ઘવાયેલા ચાર વ્યક્તિની સારવાર ચાલી રહી છે અકસ્માતમાં કારનું આગળના ભાગનો ખુરદો વળી ગયો હતો આ બનાવની જાણ હતા લશ્કરના પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી બનાવને પગલે લોકો પણ એકત્ર થઈ ગયા હતા અકસ્માત સમયે કારમાં સવાર એક યુવતી અને ત્રણ યુવાનો હતા

કારમાં સવાર તમામ નશામાં હોવાનું પ્રત્યક્ષદર્શીઓ પાસેથી જાણવા મળ્યું છે અકસ્માત બાદ કાર ચાલક સ્થળ છોડીને ભાગી છૂટ્યો હતો પાછળ બેઠેલા એક યુવકને લોકોએ પકડી પોલીસને હવાલે કર્યો હતો પોલીસે તેની પૂછપરછ કરતા જમેશ ભિગાણીયા હોવાનું જણાતું હતું આગે પોલીસે જણાવ્યું કે કાર ડિવાઈડર કુદી સામે પાંચ વાહન ઝડપેટમાં લીધા હતા તેમાં છ લોકોની જખમ હતી બે સગા ભાઈના મોત થયા છે જ્યારે એક બાળક સહિત ત્રણ અતિ ગંભીર છે બે ઇજાગ્રસ્તોને આઈસીયુમાં દાખલ કરાયા છે ઇજાગ્રસ્તો મૂળ ભાવનગરના શિહોરના આંબળા ગામના વતની છે સુરતમાં ઉત્તરાયણના રાતેરો હાઉસમાં રહે છે દોરાની દુકાનમાં નોકરી કરતા ધર્મેશ બાલાભાઈ ચાસોલિયા ધર્મેશના ધર્મેશ ચાસોલિયા અને પુત્ર યજ્ઞ ગંભીર ઇજા પહોંચે છે આ અકસ્માતમાં વિસગાભાઈ બેતાળીસ વર્ષ કમલેશ બાલુભાઈ સાપોલિયા અને અડતાળીસ વર્ષ અશ્વિનભાઈ બાલુભાઈ સાપોલિયાનું અવસાન થયું છે આ બંને ભાઈઓ મૂળ ગીર સોમનાથના છે તેઓ સુરતમાં પાસોદા વિસ્તારમાં આવેલા શાશ્વત લક્ઝરીયામાં રહેતા હતા અશ્વિનભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરતા હતા જ્યારે નાનોભાઈ કમલેશ નોવેલ્ટીની દુકાન ચલાવતો હતો પહેલા તેઓ ધરમનગર રોડ પર રહેતા હતા બાર દિવસ પહેલા જ શાશ્વત લક્ઝરીયામાં રહેવા આવ્યા હતા બંને ભાઈઓ સંબંધીને ત્યાં મોરવરાજામાં લગ્ન પ્રસંગમાં હાજરી આપી પરત ઘરે જઈ રહ્યા હતા ત્યારે એક કારનો કોળિયો બન્યા હતા કાર ટક્કર મારતા બાઇક દૂર ફેંકાઈ હતી અશ્વિનભાઈનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું

રાહદારીઓને અડફેટમાં લીધેલ અને આ બનાવમાં બે વ્યક્તિઓના મોત નીપજેલ છે અને અન્ય ચાર વ્યક્તિઓને શરીરે નાની મોટી ગંભીર ઈજાઓ થયેલ છે જે અનુસંધાને લસકણા પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેઓ સ્થળ પર પહોંચી જાય અને તપાસ કરતા ઉપરોક્ત ફોર વ્હીલર ગાડીમાં બેઠેલ એક ઈસમ જેનું નામ જેમિસ ને પકડી લેવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓ હાલ ફરાર છે આ ત્રણ આરોપીઓ પૈકી એક મહિલા આરોપી પણ છે એવી તપાસ અંદર હકીકત ખુલી છે અને ઉપરોક્ત ગુનાના કામે જે ઈસમો વાહનમાં બેઠા હતા અને જે વાહન ચાલક હતો એને કોઈક નસો કરેલ છે કે કેમ તે દિશામાં પણ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કુલદીપ ચાવડા તપાસ તજવીજ કરી રહેલ છે સાહેબ કેટલી સ્પીડમાં હોવાલી પ્રાથમિક તપાસમાં જાણકારી વાહન કામરેજ તરફથી પાસોદરા થઈ અને આ રિંગ રોડ પર આવેલું અને જેની ઓવર સ્પીડ છે ઓવર સ્પીડ કેટલી હોઈ શકે ચોક્કસપણે ના કહી શકાય પરંતુ સો એકસો વચ્ચે હોવાની હાલ હકીકત સાંપડેલ છે મારું નામ મહેશભાઈ ધીરજભાઈ સાપુલિયા અને આ ઘટના કાલે ગઈકાલે સાંજે જે ઘટના ઘટી એમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા આ લોકો બેફામ ગાડી ચલાવી છે લોકોએ અને એ લોકોએ ટ્રિક્સ પણ કરેલું હતું એવું કહે છે નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત ગંભીર અકસ્માત કરીને મોટનો ઘાટ ઉતારવામાં આવ્યા એ સાહેબ આ લોકો પાછળ પડીથી પડી સજા થવી જોઈએ જેથી કરીને આ જનતાઓને પબ્લિકને પણ ખ્યાલ આવે કે આ લોકો માટે સુરત જાગૃત છે અને હું વિષ્ણુ શ્રી પ્રાર્થના કરું છું મારા ભાઈ સાથે જીવશે એવું કોઈ સાથે ન મારું નામ છે અશોક ભાઈ અને જે એક્સિડન્ટ થયું એના ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણીને ત્રણ એને વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને એમની ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ટેટ થઈ ગઈ આ લોકો અમારે મારે બેનને બધાને માથે વાગેલું છે અને ભાણેજને હાથને મારા પટેલને ને આ બધે વાગેલું છે ફ્રેક્ચર છે બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા પૂર ઝડપે જ આવતી હતી કાર આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે